ચૌદ ડિસેમ્બરના દિવસે ચૈતર વસાવાએ આત્મસમર્પણ કરી દીધું. તે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા. dediyapada માં એ સમયે પોલીસ અને તેમના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું, પરંતુ ત્યારબાદ વસાવા સમાજનું સ્વાભિમાન સંમેલન યોજાયું. આ સંમેલન રવિવારના દિવસે સત્તર ડિસેમ્બરે યોજાયું હતું, જેની અંદર ભાજપના જે ધારાસભ્ય છે ડોક્ટર દર્શનાબેન દેશમુખ, તેમનો વિરોધ થયો હતો. તેઓ જ્યારે આદિવાસી સમાજના આ સંમેલનમાં સરકારની યોજનાઓ અને સરકાર વિશે વાત કરતા હતા ત્યારે સામેથી સૂત્રોચ્ચાર થયા હતા અને ચૈતર વસાવા વિશે પણ વાત થઈ હતી. તો ઘટનાને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. ચૈતર વસાવાએ ચૌદ ડિસેમ્બરના રોજ પોલીસ સ્ટેશનમાં પોતે હાજર થઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસ તેની કેસને લઈને તપાસ કરી રહી છે, પરંતુ પોલીસની તપાસને લઈને પણ વારંવાર સવાલો સામે આવતા રહે છે. ત્યારે આની વચ્ચે વસાવા સમાજનું સંમેલન યોજાયું હતું અને આ સંમેલનમાં ભાજપના નેતાઓનો વિરોધ પણ સામે આવ્યો છે. એટલું જ નહીં પરંતુ સાંસદ મનસુખ વસાવાનો પણ વિરોધ આ સંમેલનમાં સામે આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે નાદોદના જે ધારાસભ્ય છે ભાજપના ડોક્ટર દર્શનાબેન દેશમુખ, તેમનો વિરોધ થયો હતો અને તેઓ જ્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે સામેથી સૂત્રોચ્ચાર થયો હતો. લોકોએ એક જ ચાલે ચૈતર ચાલે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. પહેલા આપ એ સાંભળો કે તેઓ જ્યારે સરકારની યોજનાઓ વિશે વાત કરી રહ્યા હતા ત્યારે સામેથી કેવો સૂત્રોચ્ચાર થયો અને લોકોએ કેવી રીતે વિરોધ કર્યો.
ના રોજ એક વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું અને આ આયોજનના ભાગરૂપે જ્યારે આદિવાસી સમાજને કેવી રીતના ઊંચો લઈ જવો, આદિવાસી સમાજને કેવી રીતના આગળ લઈ જવો એ માટેની જે યોજનાઓ અમલમાં મૂકી, એ યોજનાઓનો લાભ લેવા માટે મારી આપ સૌને ગ્રામજનોને વિનંતી છે કે જેથી કરીને સરકારશ્રીની યોજનાઓમાં આપ સૌ પણ ભાગીદાર બનો અને જ્યારે સરકાર આ યોજનાઓનો લાભ લોકોને આપવા માટે, આદિવાસી સમાજના ઉત્થાન માટે આગળ આવી રહી છે, ત્યારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આ યોજનાઓના લાભ થકી આ
સમજી ગયા લોકો, સમજી ગયા.
શાંતિ જાળવીએ મિત્રો, શાંતિ જાળવીએ,
સમાજને આગળ લાવવા માટે આપ સૌ પણ આગળ આવો અને આપ સૌ આ યોજનાઓ થકી આ સમાજને પણ, એમાં આદિવાસી સમાજની સાથે સાથે આપણો વસાવા સમાજ પણ જોડાયેલો છે, ત્યારે વસાવા સમાજના સૌ ભાઈઓ બહેનોને વિનંતી છે કે સરકારની જેવી યોજનાઓ છે એ યોજનાઓમાં સમાજને આગળ ત્યારે જ લાવી શકાશે જ્યારે શિક્ષણની વાત હોય, સમાજના આરોગ્યની વાત હોય, સમાજને સ્વાવલંબી બનાવવાની વાત હોય કે સમાજને આર્થિક રીતે પગભર કરવાની વાત હોય, ત્યારે જે પણ કોઈ આ સરકારની યોજનાઓનો લાભ લેવાના બાકી બાકી
શાંતિ જાળવીએ.
થોડી શાંતિ જાળવીએ મિત્રો.
ત્યારે આ સમાજના લોકોને મારી વિનંતી છે કે જ્યારે આપણે સમાજની આ સભામાં ભેગા થયા હોય ત્યારે સમાજને સરકાર સાથે પણ એક સાથે ચાલવું જોઈએ અને સમાજે પણ આ સરકારની યોજનાઓ થકી આપણા લોકોને આગળ વધારવા માટે, આપણા લોકોને આર્થિક રીતે પગભર કરવા માટે આપણે સૌએ એમાં આગળ આવવું જોઈએ. વર્ષો પહેલાનો આપણો સાંસ્કૃતિક વારસાની વાત હોય વાત હોય કે જેમાં વેગડા ભીલની વાત હોય, ટાંકિયા ભીલની વાત હોય કે જેમણે જે તે સમયે આ સનાતન હિન્દુ ધર્મની રક્ષણ કરવા માટે એમણે આ જે તે રાજ્યના લોકો સાથે રહીને, રાજાઓ સાથે રહીને આપણા વેગડા ભીલ અને ટાંકિયા ભીલે પણ આપણા સમાજના લોકોને આગળ લાવવા માટે એમણે ખૂબ જ જહેમત ઉપાડી હતી. ત્યારે જો વેગડા ભીલ જેવા આદિવાસી આપણા રાજાઓએ આ જો આપણા લોકોને આગળ લાવવા માટે જો કામ કર્યું હોય તો આપણે સૌએ સાથે મળીને એમણે જે સાંસ્કૃતિક વારસો જાળવવાનું કામ કર્યું છે એને આગળ લાવવા માટે અને એને આગળ વધારવા માટે આપણે સૌએ ભેગા થઈને પણ આ કામમાં આગળ આવવું જોઈએ. મિત્રો, અત્યારે મારી વાત આપ સૌને ખોટી લાગતી હશે પણ તમે રહીને વિચારો કે આ વાત મારી જે ખોટી છે એ વાત કોઈ ખોટી નથી, પરંતુ સો ટકાની સાચીની વાત છે.
હાલો
અને આજે એ પ્રતિનિધિ તરીકે સમાજના સર્વે લોકોને અપીલ કરું છું.
મિત્રો,
માટેની વાત હોય ત્યારે આપ સૌને વિનંતી છે કે મારી વાતનો આપ ના કરશો અને મારી વાતને આપ આ રીતે
શાંતિ રાખો મિત્રો, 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 મેં ચંદ્રકાંત બોલું. જય આદિવાસી, જય આદિવાસી. પાવસા ભજા ભજા પાવસા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પાવસા મિત્રો, ભજા ભજા. મેં ચંદ્રકાંત વસાવા એક વાત હોલા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મિત્રો, વાત હોલામાં આપણે બધા પાવસા બહુ વિફરાતીના થયા ભેગા હોયા રાજકારણ વાતે હવે ના હા ના મિત્ર, ફક્ત ફક્ત સમાજા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે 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 આપો ફક્ત સમાજા શિક્ષણ, સમાજા સંગઠન યા માટે વાત્યા હોય શાંતિથી ભા આપો બહુ મહેનત કરીને ભેગા કર્યા પાવો મેતુવાન ખાલી શાંતિથી હમલા રાજકારણ વાતે આપો ના કર્યા. હવે રાજકારણ વાતે નહીં કરી પ્લેટ મેં શાંતિ રાખો. પાવસા.
પાવસા પાવસા ઓમાં પાવસા ખાલી શાંતિ રાખા ભજા ખાલી એક વખત નારા બોલી જા. જય આદિવાસી, જય જોહાર. ચલા પાવસા બચાવે અત્રેથી આ.
આ જે સંમેલન હતું તે વસાવા સમાજનું સ્વાભિમાન સંમેલન હતું, પરંતુ આમાં જે ધારાસભ્ય છે ભાજપના તેઓ સરકારની યોજના અને સરકારે આદિવાસીઓ માટે શું કામ કર્યા છે તેનું ભાષણ તેઓ આપવા લાગ્યા, જેને લઈને જે આદિવાસી સમાજ છે તેમાં રોષ ફેલાયો હતો અને તેમણે સામેથી સૂત્રોચ્ચાર ચાલુ કર્યા હતા અને સૂત્રોચ્ચારમાં પણ એ સૂત્રોચ્ચાર કર્યા હતા જે ક્યાંક ને ક્યાંક લઈને સવાલો ઊભા થાય છે અને એવા સવાલો ઊભા થાય છે કે ચૈતર વસાવાને ભાજપમાં સામેલ કરવા માટે ભાજપે આ કેસ તેમની સામે કર્યો હોય તેવા આરોપ પણ વારંવાર લાગે છે. અને એવા સમયે જ્યારે ભાજપના ધારાસભ્ય ભાષણ આપતા હતા ત્યારે સામેથી ચૈતર વસાવાને લઈને સૂત્રોચ્ચાર થયા અને એવા સૂત્રોચ્ચાર થયા કે એક જ ચાલે ચૈતર ચાલે. તો હાલ આ તો સમાચાર છે. આ સંમેલનની અંદર મનસુખ વસાવાનો પણ વિરોધ થયો હતો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ચૈતર વસાવાને લઈને તેમજ ડેડિયાપાડામાં જે ઘટનાઓ બની તેમજ આ કેસને લઈને અમે સતત સમાચારો અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈ જાઓ. તેમજ આપ અમને કમેન્ટ બોક્સમાં જઈને અમને કમેન્ટ કરીને બતાવો કે ચૈતર વસાવાના કેસને લઈને તમે શું માનો છો અને જે આખો ઘટનાક્રમ છે તેને લઈને તમે શું વિચારો છો તે અમને જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.